તો mahuva નગરપાલિકાના બજેટ માટેની આજે સાધારણ સભા મળી, જેમાં નગરપાલિકાના પ્રમુખ ચાંદની મહેતાએ પુરાતવાળું બજેટ રજૂ કર્યું. ત્યારે સભા દરમિયાન ભાજપના 19 સભ્યોએ બજેટનો વિરોધ કર્યો હતો, જ્યારે 11 સભ્યોએ બજેટની તરફેણ કરી હતી તથા congress પક્ષના 5 સભ્યો ગેરહાજર રહ્યા હતા અને એક સભ્ય અલ્તાફભાઈ બદામીએ બજેટની ફેવરમાં મતદાન કર્યું હતું. ત્યારે mahuva નગરપાલિકાનું રાજકારણ છેલ્લા ઘણા સમયથી ગરમાયેલું છે. ત્યારે mahuva નગરપાલિકાનું બજેટ મંજૂર કરવા માટે ભાજપ દ્વારા વ્હીપ આપી હોવા છતાં ભાજપના 19 સભ્યોએ બજેટનો વિરોધ કરતા અંતે બજેટને નામંજૂર કરાયો હતો, જેનો પડઘો છેક પ્રદેશ ભાજપ સુધી પડ્યો છે અને આગામી દિવસોમાં mahuva નગરપાલિકા સુપરસીડ થવાની શક્યતા પણ બળવત્તર બની છે.
આજ રોજ mahuva નગરપાલિકાની સામાન્ય સભા મળી હતી, જેમાં બજેટનો મુદ્દો પણ હતો. નગરપાલિકામાં સામાન્ય સભામાં કુલ 31 સભ્યો હાજર હતા, જે પૈકી બજેટની તરફેણમાં 12 સભ્યોએ અને બજેટની વિરુદ્ધમાં 19 સભ્યોએ મતદાન કરેલ છે.
24/3/2025ની જનરલ સભામાં એજન્ડા નંબર 1 જે 24/10/2024ના રોજ જે જનરલ સભાની બહાલી હતી તેમાં જે ઠરાવ હતા તે બરાબર થયા ન હતા અને ભ્રષ્ટાચારયુક્ત હતા, એટલે એ ઠરાવને અમે નામંજૂર કર્યા છે. ને બીજા નંબરના એજન્ડા જેમાં બજેટ હતું, બજેટ 2025, તેમાં જે મૂળ બજેટ હોય એ કારોબારી સમિતિમાં પાસ થઈ પછી જનરલ સભામાં આવવું જોઈએ, પણ તે થયું નહોતું. તે માટે કારોબારી ચેરમેને 21/2/2025ના રોજ પત્રથી પ્રમુખને જાણ કરી હતી કે સંલગ્ન કર્મચારી અમને પૂરા પાડો, પણ પ્રમુખશ્રીએ કાંઈ કર્મચારી પૂરા ન પાડ્યા અને બારોબાર બજેટ મૂકવામાં આવ્યું. તે માટે અમે બજેટ હાલ પૂરતું નામંજૂર કરેલ છે.